Hello friends, welcome to Super Saheliya. ચોમાસામાં સાંજે એટલે કે ડિનરમાં ઘઉંની રોટલી પચવામાં ઘણા લોકોને એવું લાગે કે થોડી વધારે ભારે પડે. આજે આપણે લોટ બાંધવાની એક રીત જોઈએ. આ રીતે ફૂલેલી નરમ પોચી ઘઉંની રોટલી અને એ પણ પચવામાં હલકી અને પોષક તત્વોથી ભરપૂર. અડધો કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. એની અંદર એક ચમચી જેટલું તેલ મોણનું નાખી દેવાનું છે. મીઠું નાખવું હોય તો તમે સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. અડધો કપ જેટલો લોટ અને સામે મેં અડધો કપ જેટલું જ પાણી લઈ લીધું છે. અત્યારે આપણે હવે રોટલીનો જે લોટ બાંધવાના છે એ રોટલીનો લોટ નોર્મલી આપણે થોડો ઢીલો બાંધતા હોય એના બદલે જેમ ભાખરીનો બાંધીએ એવો કઠણ જ બાંધવાનો છે. એટલે કે એક કપ જેટલો આ જે ઘઉંનો લોટ છે એમાં હું પા કપ જેટલું પાણી એડ કરી અને સરસ થોડો કઠણ જ લોટ તૈયાર કરી લઈશ. તમને એવું થતું હશે કે રોટલીનો લોટ તો નરમ હોય તો આપણે આ કઠણ લોટ કેમ બાંધવાનો છે, એનું રીઝન પણ જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે લોટ બાંધશો અને રોટલી બનાવશો તો ચોમાસામાં પણ ઘઉંની રોટલી ઘણા લોકોને એવું લાગે કે પચવામાં થોડી ભારે પડે, રાત્રે ન ખવાય. આ રીતે બનાવશો તો ચોક્કસ એકદમ સરસ પચવામાં હલકી અને પોષક તત્વો જે ઘઉંના લોટમાં હોય એ બધા જ તમને મળશે. તો જુઓ, કઠણ લોટ આવો તૈયાર થઈ ગયો છે. પા કપ જેટલું જ પાણીનો ઉપયોગ કર્યો. હવે આ લોટ જે કઠણ છે એને પલાળી દેવાનો છે. લોટને બાંધ્યા પછી એને પલાળવાનો છે. એટલે જુઓ, આ રીતે 2 કપ જેટલું પાણી એડ કરી રહી છું. લોટને આખે આખો પલાળવાનો છે, એટલે કે જે લોટનો જે બોલ બન્યો છે એ પૂરેપૂરો પાણીમાં ડીપ થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. એ માટે પાણી વધારે પડતું ન લેવું પડે, એટલે હું એને ટ્રાન્સફર કરી રહી છું એક સાંકડા બાઉલમાં. એટલે એ લોટ આપણે ઓછી પાણી લઈશું તો બી સરખી રીતે ડૂબી જશે. તો જુઓ, આ રીતે લોટને તમારે વાડકામાં લઈ લેવાનો, એને ડૂબાડી દેવાનો અને એને હવે ઢાંકી દેવાનો. મિનિમમ અડધો કલાક અને મેક્સિમમ 1 કલાક માટે એને પલાળવાનો. પાણીમાં લોટને પલાળવાથી એ બહુ જ સરસ એના જે પોષક તત્વો હોય બધા જ શરીરને મળી રહેશે અને પચવામાં પણ એકદમ હલકો થઈ જશે. હવે લોટને થોડુંક અડધી ચમચી જેટલું તેલ લઈ અને મસળી મસળીને ઢીલો કરી દેવાનો છે. પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, બસ થોડુંક અડધી ચમચી જેટલું તેલ લો એટલે લોટ હાથમાં ચોંટશે નહીં અને સરસ એકદમ સોફ્ટ રોટલીનો જોઈએ એવો નરમ લોટ હવે તૈયાર થઈ જશે. બસ ખાલી એને મસળવાની એટલે કે કેળવવાની જ જરૂર છે. તો જો આ રીતે તમારે બહુ સરસ રીતે 5થી 7 મિનિટ માટે એને કેળવવાનો છે અને એકદમ સ્મૂથ કરી દેવાનો છે. બિલકુલ પાણી એડ નહીં કરો તો બી સરસ સોફ્ટ રોટલીનો લોટ તૈયાર થઈ જશે. પાણીમાં એને આપણે ડુબાડ્યો તો.
અને બસ હવે એને વણવાનું છે. સરસ નરમ પાતળી રોટલી વણવા માટે હું ઓલવેઝ ચોખાના લોટના અટામણનો ઉપયોગ કરું છું. લોટના અટામણમાં બધા જ ગુલ્લા તૈયાર કરેલા જે છે એને આપણે આ રીતે વણી લઈશું. બીજી બાજુ તવીમાં એને શેકી લઈશું. તો રોટલી તો આપણે જેમ વણતા હોય એમ જ જાડી પાતળી તમને ગમે એ રીતે વણવાની રહેશે, પણ ખાસ લોટ બાંધવાની આ ટ્રીક ચોમાસામાં તો ખાસ અને ખાસ કરીને જો સાંજે રોટલી ખાવી હોય તો જરૂરથી ટ્રાય કરજો. પચવામાં હલકા ફુલકા આ રોટલીના ફુલકા જરૂરથી તમે બનાવજો. જોતા રહેજો સુપર સહેલિયા. ફરી મળીશું નવી રેસીપી નવી સહેલી સાથે. રોજબરોજના ખાનપાનમાં થોડો બદલાવ લાવીએ તો ઘણી હેલ્ધી લાઈફસ્ટાઈલ આપણે જીવી શકીએ. સુપર સહેલિયાનો બસ એ જ ટ્રાય છે. આ સાથે ચલો ફરી મળીશું. Thank you. જુઓ, સરસ રોટલી આપણી ફૂલી ગઈ છે અને હવે બસ એની ઉપર ઘી ઈચ્છા હોય એ પ્રમાણે લગાડી અને એની મજા માણવાની છે. તો શાક સાથે કે પછી કોઈ બી જાતની ફ્રાય દાલ કે લચકા પડતી પંજાબી સબ્જી સાથે પણ આ રોટલી આપણે સર્વ કરી શકીએ છીએ. હું ઓલવેઝ આ રીતે ટિશ્યુ પેપર ઉપર એક આ રીતે સ્ટીલનો રેક મૂકી અને એની ઉપર રોટલી મૂકું છું અને ફરીથી ઉપર ટિશ્યુ પેપર મૂકી અને એને ઢાંકી દઉં છું. તમે રૂમાલ એટલે કે એકદમ સ્વચ્છ હેન્ડકરચીપનો ઉપયોગ પણ ટિશ્યુ પેપરને બદલે કરી શકો. આમ કરવાથી સેવડ બાજતી નથી. જુઓ, અડધો કલાક પછી ડબ્બો ખોલ્યો તો બી એકદમ સોફ્ટ આપણી રોટલી અને એ પણ પચવામાં હલકી. રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.